નમસ્તે, નમસ્તે, નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે કે જેમાં ધોરણ 11 અને 12 ની અંદર આવતા અર્થશાસ્ત્ર વિષયના કેટલાક ચેપ્ટર અને એમના અંદર આવતા મુદ્દા અને પ્રશ્નોના જવાબની સમજૂતી આપણે મેળવી રહ્યા છીએ. આજે આપણે ધોરણ 11 ની અંદર માંગના નિયમના અપવાદો સમજવાના છીએ, પણ તે પહેલા મારા અગાઉ ભણી ગયેલા વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ, વર્તમાનમાં ભણતા વિદ્યાર્થીઓ અને એમના વાલીઓ, મિત્રો, સગા સંબંધીઓ કે જે મને યુટ્યુબ ઉપર મારી ચેનલને સબસ્ક્રાઇબ, લાઈક અને શેર કરી વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવા માટે જે મને સહકાર આપી રહ્યા છે તે બદલ તે બધાનો હૃદયથી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. ઓકે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સમજીએ માંગના નિયમના અપવાદો. 3 ગુણની અંદર મોટાભાગે પ્રશ્ન પૂછાય છે. નિયમના અપવાદો છે 4 મુદ્દા, ચારે ચાર મુદ્દા સમજાવવાના. સાહેબ 3 ગુણ હોય તો હા બેટા, ચારે ચાર મુદ્દા સમજાવવાના. પહેલો, પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુઓ, અત્યંત સસ્તી વસ્તુઓ, હલકા પ્રકારની વસ્તુઓ અથવા એને નિમ્ન ગુણવત્તાવાળી વસ્તુઓ પણ કહે છે, અને 4, ગ્રાહકોની પસંદગી. પહેલું જોઈએ આપણે પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુ. તો આપણને એમ થાય કે સાહેબ આ નિયમના અપવાદો સમજાવો, તો થોડી કંઈક સમજૂતી આપી. ઓકે, નિયમ શું છે બેટા? કિંમત, વસ્તુની કિંમત અને વસ્તુની માંગ વચ્ચે વ્યસ્ત સંબંધ છે. એટલે કે જો વસ્તુની કિંમત વધે છે તો માંગનું શું થાય છે? સંકોચન. અને જો વસ્તુની કિંમત ઘટે છે તો માંગનું શું થાય છે? વિસ્તરણ. આવું ન થતું હોય તો તેને માંગના નિયમના અપવાદો કહે છે. એટલે કે કિંમત ઘટવાથી વસ્તુનું માંગનું વિસ્તરણ થવાને બદલે સંકોચન થતું હોય, અથવા કિંમત વધવાને પરિણામે વસ્તુની માંગનું સંકોચન થવાને બદલે વિસ્તરણ થતું હોય તો તેને આપણે માંગના નિયમના અપવાદો કહીશું. બંને પક્ષે એ રીતે સમજી લેજો. પહેલો, પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુ. પહેલો પ્રશ્ન આપણને એમ થવો જોઈએ કે પ્રતિષ્ઠા મૂલ્ય વસ્તુ એટલે શું? તો જે વસ્તુ ખૂબ જ મોંઘી છે, મોટા ભાગે ધનિક વર્ગ વાપરે છે, મોંઘો મોબાઈલ, મોંઘો કાર, સોના ચાંદીના ઘરેણા કે જેમાં ધનિક વર્ગ જે તે વસ્તુમાં પ્રતિષ્ઠા મૂલ્ય ઊંચું છે, એની કિંમત વધારે છે એટલે એમાં મૂલ્ય ઊંચું આંકે છે અને તેથી તેની ખરીદી કરે છે, તેની માંગ કરે છે. તો અપવાદ કઈ રીતે સાહેબ? જરા ફરીથી શાંતિથી સમજજો. પ્રતિષ્ઠા મૂલ્ય વસ્તુઓ એટલે શું? તો પ્રતિષ્ઠા મૂલ્ય વસ્તુઓ એટલે એવી વસ્તુઓ કે જેમાં પ્રતિષ્ઠા મૂલ્ય વધુ આંકે છે ધનિક વર્ગ, કારણ કે જે તે વસ્તુની કિંમત કેવી હોય છે? વધુ. સોના ચાંદીના ઘરેણા, મોબાઈલ, મોંઘો મોબાઈલ, મોંઘી કાર કે જેમાં તે પ્રતિષ્ઠા વધારે બતાવી શકે. તો આ નિયમ કઈ રીતે એને અપવાદ લાગુ પડે છે? તો ધનિક વર્ગ જ્યારે વસ્તુ પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુની કિંમત ઊંચી હોય છે, વધારે હોય છે, ત્યારે પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુઓની માંગ વધારે છે. કિંમત વધુ હોય તો માંગ ઓછી થવી જોઈએ, ઘટવી જોઈએ, પણ ધનિક વર્ગ આવી વસ્તુઓની કિંમત ઘટવા વધવા સાથે માંગને પણ વધારે છે. અને જો વસ્તુની પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુઓની કિંમત ઘટી જાય છે તો ધનિક વર્ગ આ ચીજ વસ્તુઓની માંગમાં પણ શું કરે છે? ઘટાડો, જે માંગનો નિયમ લાગુ પડતો નથી. ઓકે, નંબર 2, અત્યંત સસ્તી વસ્તુઓ કે જેમાં વ્યક્તિ પોતાની આવકનો, કુલ આવકનો ખૂબ નાનો હિસ્સો ખર્ચ કરતો હોય તો તેવી વસ્તુઓને પણ માંગના નિયમનો અપવાદ ગણી શકાશે અથવા માંગનો નિયમ તેને લાગુ પડશે નહીં, કારણ કે વ્યક્તિ પોતાની કુલ આવકનો ખૂબ નાનો હિસ્સો ખર્ચ કરતો હોય છે. જેમ કે વસ્તુઓ બોલું તો સ્ટેપલર પિન, ટાંકણી, દિવાસળીની પેટી, સમાચાર પત્ર વગેરે એવી ચીજ વસ્તુઓ છે કે જેની પાછળ વ્યક્તિ પોતાની વાર્ષિક કુલ આવકનો આખા વર્ષ દરમિયાન ખૂબ નાનો હિસ્સો ખર્ચ કરે છે, એટલે તેને અત્યંત સસ્તી વસ્તુઓ કહે છે કે જેના કિંમતમાં વધારો કે ઘટાડો થવાથી લગભગ કોઈ માંગ ઉપર અસર થતી નથી, એટલા માટે તેને માંગના નિયમનો અપવાદ કહે છે. દાખલા તરીકે ખાલી સમજવા માટે બોલું છું કે સ્ટેપલર પિનનું જે બોક્સ આવે તે એની કિંમત 8 રૂપિયા છે અને કિંમત ઘટીને 5 રૂપિયા થઈ જાય. હવે સમજો કે કોઈ વ્યક્તિને એની ઓફિસની અંદર દર મહિને એને 5 બોક્સ જોઈતા હોય તો 8 પંચા 40 રૂપિયા એને ખર્ચ થતો હોય. હવે કિંમત 8 રૂપિયાથી ઘટીને 5 રૂપિયા થઈ ગયા તો એ 5 બોક્સને બદલે 10 બોક્સ નહીં ખરીદે, વસ્તુની કિંમત ઘટવા છતાં માંગ ઉપર લગભગ કોઈ અસર થતી નથી, કારણ કે વ્યક્તિ પોતાની કુલ આવકનો ખૂબ નાનો હિસ્સો તે વસ્તુ પાછળ ખર્ચ કરતો હોય છે. ઓકે, થર્ડ, હલકા પ્રકારની વસ્તુઓ અથવા નિમ્ન ગુણવત્તાવાળી વસ્તુઓ કે જે બાબત પર ધ્યાન સૌપ્રથમ સર રોબર્ટ ગિફન નામના વ્યક્તિનું ગયું હતું, એટલા માટે તેને ગિફન વસ્તુઓ તરીકે પણ ઓળખવામાં આવે છે. ગિફન વસ્તુઓમાં એક વસ્તુ ગિફન એટલે કે એક વસ્તુ હલકા પ્રકારની છે ગુણવત્તાની દ્રષ્ટિએ, નિમ્ન કક્ષાની છે ગુણવત્તાની દ્રષ્ટિએ, અને બીજું સારી ગુણવત્તાવાળી વસ્તુ છે. સમજવા થોડું ધ્યાન દોરું છું ખાલી. શુદ્ધ ઘીના સંદર્ભમાં વનસ્પતિ ઘી સારા, બીજા રીતે બોલું તો બાસમતી ચોખા ના સંદર્ભમાં જાડા ચોખા, ખૂબ જ જાડા ચોખાનો મતલબ ખૂબ જ ગુણવત્તાની દ્રષ્ટિએ હલકા. એ જ રીતે સમજવા માટે ઉદાહરણ લઉં તો ઘઉંની સામે જુવાર અથવા બાજરી એ ઘઉંના તુલનાએ નિમ્ન અથવા હલકા ગુણવત્તાવાળી વસ્તુઓ ગણાશે. હવે આ બાબતને આપણે સમજીએ ઉદાહરણ દ્વારા, થોડું તમને ખ્યાલ આવે એટલા માટે. દાખલા તરીકે આ અહીંયા ગરીબ વર્ગને ધ્યાનમાં લેજો. પહેલામાં ધનિક વર્ગ, બીજામાં અત્યંત સસ્તી વસ્તુ એટલે અલગ. અહીંયા ગરીબ વર્ગને દાખલા તરીકે કોઈ એક ગરીબ વર્ગ દર મહિને અથવા કોઈ એક ગરીબ કુટુંબ દર મહિને એને 20 કિલોગ્રામ જુવારની જરૂર પડે છે. સમજવા માટે એક કુટુંબને દર મહિને 20 કિલોગ્રામ જુવારની જરૂર પડે છે અને આ જુવારની કિંમત 1 કિલોગ્રામના 25 રૂપિયા છે, તો એનો ટોટલ ખર્ચ 500 રૂપિયા થઈ ગયો છે. હવે સમજો કે જુવારની કિંમત ઘટીને 25 રૂપિયાથી 15 રૂપિયા થાય છે. શું બોલું છું એ હવે સમજો. 15 રૂપિયા થાય છે, એને દર મહિને કેટલા જુવાર જોઈએ છે? કેટલી? 20 કિલોગ્રામ. તો 20 કિલોગ્રામ ખરીદવા માટે એને કેટલા રૂપિયા ખર્ચવા પડશે? હવે ધ્યાનથી જોઈ લેજો. 15 દુ 30 એટલે કે 20 કિલોગ્રામ જુવારની ખરીદી કરવા માટે એને 300 રૂપિયાનો ખર્ચ કરવો પડશે.
એટલે કે 300 રૂપિયામાં 20 કિલોગ્રામ જુવાર આવી જશે. પહેલા કેટલા રૂપિયામાં આવતી હતી? 500 રૂપિયામાં. હવે 300 રૂપિયામાં. તો બાકીના જે 200 રૂપિયા વધ્યા છે તે વધેલી આવકમાંથી તે જુવારની ખરીદી કરવાને બદલે સારી ગુણવત્તાવાળા ઘઉંની ખરીદી કરવાનો અથવા તો ઘઉંની માંગ કરશે. ઘઉંની માંગમાં વધારો થશે. જુવારની કિંમત ઘટી હોવા છતાં જુવારની માંગમાં વધારો થવો જોઈએ, એના બદલે ઘઉંની માંગમાં વધારો થાય છે. તો એને કહેવાશે હલકા પ્રકારની ગુણવત્તાવાળી વસ્તુ અથવા નિમ્ન ગુણવત્તાવાળી વસ્તુ અથવા ગિફન વસ્તુ. કારણ કે હરેક વ્યક્તિ સારી ગુણવત્તાવાળી ચીજ વસ્તુઓ અને સેવાઓનો વપરાશ કરવા ઈચ્છતો હોય છે. ઓકે, નંબર 4, ગ્રાહકોની પસંદગી. આ ગ્રાહકની અભિરુચિ, પસંદગી એની ટેવ, શોખ જેવી બાબતો ઉપર નિર્ભર કરે છે. એટલે કે વસ્તુની કિંમત સાથે એની પસંદગીને કોઈ લેવા દેવા નથી. કોઈ ગ્રાહક કોઈ વસ્તુના વપરાશ માટે કોઈ ધારણા બાંધી લે, કોઈ એવું મનમાં એને ઠસી જાય કે આ કંપનીનું હું શર્ટ પહેરું છું તો સારું લાગુ છું, આ કંપનીનું હું કોઈ કોસ્મેટિક આઇટમ લગાવું છું તો સારું લાગુ છું, આ પરફ્યુમ છાંટું છું તો વધારે મને ગમે છે, આ કંપનીના હું બૂટ પહેરું છું તો સારા છે, આ કંપનીનું હું ટૂથપેસ્ટ વાપરું છું તો મારા દાંત સારા રહે છે. આવી એક ધારણા બંધાઈ જાય છે કે જેના કારણે વસ્તુની કિંમતમાં વધારો થાય છે કે ઘટાડો, ગ્રાહકની પસંદગી એક વખત એક વસ્તુ ઉપર એની બેસી જાય છે, એવી ધારણા એની બેસી જાય છે કે આ વસ્તુ જ મને પસંદ છે, મારી માટે સારી છે, મને સારી લાગે છે, મારી માટે યોગ્ય છે, તો તેવી વસ્તુની કિંમતમાં વધારો કે ઘટાડો થવા છતાં તે વસ્તુની માંગમાં કોઈ બદલાવ કરતો નથી. એટલે કે ગ્રાહકોની પસંદગી એ માંગના નિયમને લાગુ પડતો નથી. એટલા માટે ગ્રાહકોની પસંદગી એ માંગના નિયમનો ચોથો અપવાદ ગણાવી શકાય. ઓકે વિદ્યાર્થી મિત્રો, ખાલી મુદ્દાઓની તમને ઔપચારિક એક પુનરાવર્તન રિવિઝન કરી દઉં છું, ફક્ત મુદ્દાઓ બોલું છું. શાંતિથી ખબર ન પડી હોય તો એક વખત, બે વખત, ત્રણ વખત ને વિડીયોને જોઈ લેજો, બુક સાથે રાખીને ભણો એટલે ખ્યાલ આવે કઈ રીતે મુદ્દાને હું બોલી રહ્યો છું તે સમજ રાખવાની. મારી વિડીયોની સામે જોવાનું જરૂર નથી, એના ઓડિયોને ખાલી શબ્દોને સમજો અને બુકમાં ધ્યાન રાખો, બે ત્રણ વખત જોઈ લો, ચોક્કસ આવડી જશે. ઓકે, માંગના નિયમના અપવાદો છે 4. પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુઓ, નિમ્ન ગુણવત્તાવાળી, સોરી, અત્યંત સસ્તી વસ્તુઓ. 3, નિમ્ન ગુણવત્તાવાળી અથવા હલકા પ્રકારની વસ્તુઓ અને 4, ગ્રાહકોની પસંદ. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ રીતે નવા ને નવા વિડીયો ધોરણ 11 અને 12 માટે અર્થશાસ્ત્ર વિષય માટે મૂકતો જ રહેવાનો છું. આપનો ખૂબ ખૂબ ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. Thank you, thank you, thank you.